શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ bhaktikaranમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ ફાગણ માસની પૂર્ણિમાના દિવસે જે હોલિકાનો તહેવાર આવે છે, હોળી પ્રગટાવવામાં આવે છે, ત્યારે કયા ઉપાય કરવા ધન, સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્યને પ્રાપ્ત કરવા માટે, જીવનમાં આવેલા કેટલાય કલેશોને દૂર કરવા માટે, અસાધ્ય રોગ દૂર કરવા માટે તથા જીવનમાં સુખ શાંતિની પ્રાપ્તિ માટે એવું શું કરવું જોઈએ જે વર્ષમાં એક વખત આવતી આ હોળીને, જે વર્ષમાં એક વખત આવતો આ તહેવાર જે છે હોળી કે ધૂળેટીનો તહેવાર, જેમાં આપણે હોળી પ્રગટાવીને સર્વે કલેશ, દુઃખ, દરિદ્રતા, અશુભતા, રોગોનો શમન કરવા માટે હોળી પ્રગટાવીએ ત્યારે એ ઉપાય કરીએ છીએ. મિત્રો, ફાગણ માસની પૂર્ણિમાના દિવસે હોળીનો ઉત્સવ મનાવાય છે. આ હોળીના ઉત્સવમાં હોલિકાનું પૂજન થાય છે. આ દિવસે હોળિકાને ઘરના કે શહેરના મુખ્ય ચોક જેવા સ્થાનોમાં પ્રગટાવવામાં આવે છે. હોળીને સુકાયેલા છાણા, સુકાયેલા લાકડીથી કરવામાં આવે છે. ત્યારબાદ ત્યાં વાજતે ગાજતે ઢોલ નગારા વગાડીને અને ત્યારબાદ હોલિકાનું પૂજન કરીને ભક્ત પ્રહલાદની પૂજા થાય છે, હોલિકા માતાની પૂજા થાય છે, ભગવાન નરસિંહની પૂજા થાય છે. ત્યારબાદ શ્રીફળ ધરીને પૂજા કરીને પ્રભુનું સ્મરણ કરીને હોળીને પ્રગટાવવામાં આવે છે. પછી લોકો આ હોલિકાની પ્રદક્ષિણા કરે છે. શ્રીફળ અથવા કોઈ પવિત્ર વસ્તુ હોલિકામાં નાખવામાં આવે છે. ઘરમાંથી એક શ્રીફળ હોલિકામાં પધરાવાય છે કે જેથી આખું વર્ષ ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે. આ ઉપરાંત હોળિકામાં ધાણી, ખજૂર, દળિયા, મમરા આદિ પણ પધરાવવામાં આવે છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે એવો ઉપાય જાણીશું જેથી ઘરમાં રહેલી બીમારી, કલેશ, ધનની કોઈ કમી હોય, દરિદ્રતા, દુઃખ આદિ પીડાનું શમન થાય. ચાહે લગ્નમાં કોઈ બાધા આવતી હોય, કોઈ પણ કલેશ, દુઃખ, દરિદ્રતા હોય, તે સર્વેનો એક જ ઉપાય આ ઉપાય કરી શકાય છે, જે આપણે અત્યારે આ વિડીયોમાં જાણવાના છીએ. મિત્રો, આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. હોલિકા આમ જોઈએ તો ધાર્મિક દ્રષ્ટિએ ઘણું મહત્ત્વ ધરાવે છે. દેશનો લગભગ પ્રત્યેક ભાગ આ ઉત્સવ મનાવે છે. હોલિકાનો ઉત્સાહ કે ઉમંગ પ્રમુખ પર્વ છે. વર્ષમાં ચાર મહારાત્રિ આવે છે, જેમાં એક હોળીની રાત્રિ આવે છે. ધાર્મિક અનુષ્ઠાન, મંત્ર જાપ, પાઠ આદિ સિદ્ધ તથા અક્ષય કરવા માટેની આ રાત્રિ છે ને જીવન પર્યંત આ રાત્રે કરેલા ઉપાય કારગર સાબિત થાય છે. હવે આપણે જાણી લઈએ કે આ હોલિકાના તહેવારમાં આ હોળિકાનો આપણે ઉત્સવ મનાવીને આપણા જીવનની બાધાઓને કેવી રીતે દૂર કરીએ. હોળીની અગ્નિમાં દરેક શારીરિક, માનસિક વ્યાધિ, કોઈ પણ પ્રકારની સફળતામાં આવતી રૂકાવટ, આર્થિક કષ્ટ, અલા બલા એવં દરેક પ્રકારની બાબતોનું શમન કરવા માટે એક સરળ એવં પ્રભાવશાળી ઉપાય આજે આપણે આ વિડીયોમાં જાણીએ છીએ, જે આસાનીથી સર્વે કોઈ કરી શકે છે અને પોતાની દરેક સમસ્યા હોળીની અગ્નિમાં ભસ્મ કરી શકે છે અને જીવનને સુગમ બનાવી શકે છે. મિત્રો, આ પ્રયોગ કરતી વખતે શુદ્ધતાનો ખાસ ખ્યાલ રાખવો જોઈએ કે આપણે શુદ્ધ રહેવાનું છે. જ્યારે પણ હોળીના દર્શન કરવા જઈએ, આ ઉપાય કરીએ એ પહેલાં સ્નાન અવશ્ય કરી લેવું, સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી લેવું અને ખાસ વાત એ છે કે કોઈ પણ ઉપાય કરતી વખતે ગોપનીયતા રાખવી આવશ્યક છે.
આ પ્રયોગ જ્યાં સુધી થઈ ના જાય ત્યાં સુધી આ વાત કોઈને કહેવી નહીં કે તમે કયા અર્થે આ પ્રયોગ કરી રહ્યા છો, તો જ આ પ્રયોગનો પ્રભાવ તમારા જીવનમાં પડશે. જો તમે આ વાત કોઈને કહી દેશો તો તેનો પ્રભાવ ઓછો થઈ જાય છે. જેવી રીતે આપણે મંત્ર જાપ કરીએ છીએ, સાધના કરીએ છીએ, તેમને ગુપ્ત રખાય છે, એવી જ રીતે આ પ્રયોગ પણ ગુપ્ત રખાય છે. આ પ્રયોગમાં એક શ્રીફળ આખું જટાવાળું લેવું અને તેને પોતાના ઘરના સદસ્યોના ઉપરથી સાત વખત ઉતારવું. ત્યારબાદ આ શ્રીફળને હોલિકાના દર્શન કરવા જઈએ ત્યારે હોલિકાની સામે તથા આ શ્રીફળની સામે પોતાની જે સમસ્યા છે તે કહેવી. ત્યારબાદ હોલિકાની સાત પ્રદક્ષિણા કરીને આ શ્રીફળને હોલિકામાં પધરાવી દેવું. આમ દરેક પરિવારના સદસ્યોએ પોતાના સ્વાસ્થ્ય, યશ, દીર્ઘાયુ, ધન, વૈભવ, લક્ષ્મી આદિની કામના કહી હાથ જોડીને પ્રણામ કરીને ત્યારબાદ ભગવાન નરસિંહનું સ્મરણ કરવું, ભક્ત પ્રહલાદનું સ્મરણ કરવું અને ઘરે આવી જવું. ત્યારબાદ ઘરે આવીને આપણા ઘરના વડીલો, બુઝુર્ગો હોય તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા આપણા ઘરના મંદિરમાં ફળ આદિ મિષ્ટાનનો ભોગ ધરાવીને ભગવાનને યથાશક્તિ ભોગ લગાવીને સ્વયં પણ આ પ્રસાદ ગ્રહણ કરવો. આવી રીતે આ ઉપાય પૂર્ણ થાય છે. આ ઉપાય કરવાથી ધીરે ધીરે તમારા જીવનમાં પરિવર્તન થશે. આ ઉપાય એક ઈષ્ટ ઉપાય છે. વર્ષોથી આપણા વડીલો આ ઉપાય કરતા આવ્યા છે. શ્રીફળનો આ ઉપાય સિદ્ધ ઉપાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ સરળ ઉપાય અવશ્ય પસંદ આવ્યો હશે.